નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાસાજડા કલોલમાં સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ફરતી કચરાપેટીનું લોકાર્પણ કરાયું. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલ વાસજડા કલોલ ગામે ગંદકી ન થાય અને ગામના શેરી મહોલ્લામાં સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ઘરે ઘરેથી કચરો એકઠો કરી યોગ્ય સ્થળે નિકાલ કરવાના ઉમદા હેતુ દર્શાવ્યો. ગ્રામ પંચાયત દ્વારા યોજાયેલ આ ગ્રામ સભામાં અયોધ્યા રામ મંદિરના નિર્માણ અર્થે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને તાલુકા ભાજપ મહામંત્રી જયેશજી ઠાકોર, ગ્રામ પંચાયત તલાટી અલ્પાબેન બી દેસાઈ, વહીવટદાર કવ્યબ્રન ભટ્ટ, સહયોગી તલાટી આશીષભાઈ દેસાઈ, ગ્રામ પંચાયત ગ્રામ સેવકો અને આશા વર્કર બહેનો દ્વારા ગામના તમામ લોકો વતી શુભેચ્છા પાઠવી. ગ્રામસભામાં ગ્રામ પંચાયતના સભ્યો તેમજ તલાટી ક્રમમંત્રી તેમજ આશા વર્કર બહેનો લોકાર્પણમાં હાજર રહ્યા.